પૂર્ણ થઈ ગયું છે અને શિયાળો શરૂ થઈ ગયો છે તેમ છતાં પણ શહેરમાં રસ્તાઓ પર ભૂવા પડવાનો સિલસિલો ચાલુ જ છે શહેરના બાપુત વિસ્તારમાં પડેલા ભુવા રેતી ભરેલી ટ્રક ફસાઈ ગઈ હતી જેના કારણે રોડ સાંકળો થઈ જતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી શહેરના જગત નાકા પાસે રોડ પર કોઈ કામગીરી કરવા ખોદાણ કરાયું હતું જે પછી તેનું યોગ્ય રીતે પુરાણ કરાયું ન હતું જેને કારણે તે રોડ નો એક તરફનો ભાગ ઉભર ખાબડ છે એવામાં તે રોડ પરથી રેતી ભરીને જતી એક ટ્રકનું પાછળનું ટાયર ભૂવામાં માં ખાબક્યું હતું અને ટ્રક ફસાઈ ગઈ હતી વગર વરસાદે પડેલો આ ભુવો સ્થાનિકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે આ વાગોડિયા રોડ પર વૈખુડ બાજુમાં દર્શન વર્ટિકા પાસે છેલ્લા પાંચ મહિનાથી આ વરસાદી કાસ અને ડ્રેનેજ બંને પાઇપલાઇનો લીકેજ હતી તો આ લોકોને અમે વારંવાર કહેવા છતાં એ લોકો કામ એકદમ ગોકળ ગતિએ કરી રહેલા છેલ્લા ત્રણ દિવસથી અમે એવું રજૂઆત કરીએ છીએ કોર્પોરેટરોને ફોન કરીને ફોટા મોકલીને વાત કરી છે કે ભાઈ હજુ વરસાદી પાણીની લાઈન બદલી નથી પાણી નીચેથી લીકેજ છે અને માટી બી બહુ ચીકણી છે બરાબર છે તો તમે આ રસ્તો બનાવવાનું કામ બંધ રાખો ને પહેલા પાઇપલાઇન બદલો પરંતુ અત્યાર સુધી એ લોકોએ કર્યું ના અને રોડ નું કામ ચાલુ કરી દીધું એનું પરિણામ તમે અત્યારે જોઈ રહેલા છો કે એક ટ્રક આખી રેતી ભરેલી આખી રોડ માં બેસી ગયેલી છે બસ સાંજના સમયે આ લોકોએ જે બેરિકેડ મૂકેલું છેલ્લા પાંચ મહિનાથી તે ગઈકાલથી હટાઈ દીધેલું એનાથી બધા વાહન વ્યવહાર ચાલુ થઈ ગયેલા અને આજે એક હેવી ટ્રક જે રહેલી હતી તેમાં આ રોડ ની અંદર ફસાઈ ગયેલી હિતેશ પટેલ રાઘડિયા રોડ વૈકુંઠ રોડ દર્શન વાટિકાની બિલકુલ દરવાજાની સામે જ છ મહિના થયા આ વસ્તુને વડોદરા નું કોર્પોરેશન હા બેકરમાં બેકાર છે ગુજરાતની અંદર કોઈ કામ જ નહીં થતા ધારાસભ્યો અહીંયા મેળ અહીં બધા મોટા મોટા નેતા અહીંના આ વિસ્તારના કોઈ બી કંઈ થતું નહીં બોલો આજે આ વીએમજી નું આ હજી ત્રણ દિવસ પહેલા રોડ થોડો થોડો હરકો કરીને ખુલ્લો મૂક્યો તો બધું પોચું પોચું હતું અને હેવી ગાડી ખુશી ગઈ આજ વજન વાળી ગાડી જાય તો ખૂચી જાય ને અહીંયા જે જ નહીં આના આનું કામ કરી જાય આ ભૂવો પડ્યો તો 6 મહિના પહેલા અહીંયા કોઈ કમ્પ્લેન નહીં તો કમ્પ્લેન હતો કોર્પોરેશન દેખાય છે ને રોડ આવતા જતા રહે હોય અધિકારીઓ માનતું નથી માંગ તો આ રોડ ને વ્યવસ્થિત કમ્પ્લેટ કરે આ તો તીકડા મારીને જતા રહેશે પછી હા અમૃતભાઈ